હે ઓલો મોરલિયો મીઠું મીઠું ગાય, મન મારું મનમાં હરખાય રે, મન મારું મનમાં હરખાય રે. મારે તો છે ને ઇન્સ્ટાગ્રામમાં ફેમસ થઈ જવું છે, પછી બધાય મારી યાર ફોટા પાડશે. લાય આ વિડીયો મૂકી દઉં, શેર કરી દઉં કયો કા.
એ ફૂલડી, હાલ આપણે રાહતે જવાનું મોડું થઈ ગયું. હાલ લઈ લે પાવડા બકડ્યું, હાલ.
એ બાપુ, હું તમને શું કહું છું, હું ના આવવાની. કેટલો બધો તડકો છે, હું અહીંયા થાકી રહ્યો, મને તડકો બહુ લાગે છે.
કા આમ ઊભી થા તો સાની માની, હાલ.
એ મારે કાંઈ ના આવું, મારે છે ને ઇન્સ્ટાગ્રામમાં વિડીયો ઉતારવો છે અને ફેમસ થવું છે મારે તો.
લાય મારી પાસે ફોન.
આ
તો આમ હાલ, સાની માની ઊભી થા, લઈ લે બકડ્યું.
એ સારું, હાલો.
હાલ જાડિયા ઉતાવળ રાખે, ગામના કોઈ ના આયા ને હાજરી પૂરો હરો ના આયો.
સમજો, હંધાય પેલા ખાતું ઊંડું કરી નાખું.
અરે મંગના, અહીંયા માસ્તર નથી આયા ને?
તો તારે માસ્તર નું શું કામ છે? તું ગારવા બેન ને તારી છોકરી
અહીંયા ટપુ કાકાની આવે હે.
તો એને વહેલું આવવું જોઈએ ને ભાઈ, માસ્તર છોકરી કરી નાખે.
ઈ કે રહ્યું ને કે મારી હાજરી કે પૂરા નાખજે કે.
એમ તમાર બાપ નો હાલે, આ માસ્તર હામું રહેવું પડે. એને આવવું હોય ત્યારે આવે, આપણે ગારવા બનો ફટોફટ.
મારા દીકરા કાયમ મફતની દાળિયું લઈ જાય, બોલો. આજ તો સન મારે વહેલું જાવું, કયા કયા આવે છે ને કયા નહીં. મારા દીકરા રોજનું બે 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 બે, એકાદો જ આવતો જ ન હોય. લાય જવા દે ગાયો કા.
જાઓ કામ કરજો, માસ્તર આઈલે આવે હો.
હે
હા
એ કાલનું કહેતો નહીં હો.
એ હો, પણ હું નહીં કહું બાપા.
હે તમારા બાપ આટલા જ કેમ
એ માસ્તર અહીંયા બધા હાલ્યા આવે છે.
હાલ્યા આવે?
હા.
આ એના બાપ 9 વાગ્યા અને નીચે હાલ્યા આવે. છોકરીઓ મારી દઉં, કયા કયા ન થયા
એ સાહેબ, પણ ઘરે થોડાક નાના મોટા કામ હોય ને એટલે મોડું થઈ ગયું હોય.
કામ હોય. હે અહીંયા શું છે તે? હે આ કામ ન કરાવતો, મફતના પૈસા લઈ જાવ છો. હે બાડિયા, અને તું કાલ વેલો વઈ ગયો તો ને?
એ સાહેબ, એ મારા ઘરે મહેમાન આયા હતા.
એ મહેમાન આવે એટલે વઈ જવાનું. હે તારી છોકરી લાગી ગઈ કાલ, બરોબર?
એ માસ્તર આવે ગયો, હવે નહીં મોડું.
હા મહેમાન આવે ને એટલે ટાઈમે આ છૂટ ને પછી જ જવાનું, બરોબર?
સમજાવ?
હા હે હે ગાડિયા, અહીંયા તો તું અહીંયા કાલે તું એક જ નત આવ્યો?
ના, બે ભાઈ આયા હતા, પણ આ રહ્યો ને શિવાજી બીડી લેવા ગયો તો.
હે?
હા.
બીડી લેવા?
હા.
આ બીડી લેવા જવાનું? બીડી? હે?
પણ હવે કાલથી નહીં જાય.
સવારથી બીડી લઈને આવવાનું, બરોબર?
હા.
સમજો ને? હા, એમને છોકરી લાગશે, બરોબર?
ના ના ના, હવે કાલથી નહીં જાય.
હે?
હા.
મારે અહીંયા વેલા મજૂર જોય, બરોબર? તું આવે ને વેલો તો બસ.
હા.
માસ્તર, પગાર ક્યારે થાય છે?
આ મૂંગો રે, હિમ તારો બાપ થાય. પેલા છોકરી ગાર. મારા દીકરા બોલો, આવા દે, આ બધાને આવા દે, હમણે વારો કાઢું જો.
એ ફૂલડી બટા થોડીક ઉતાવળી હાલ, ત્યાં માસ્તર આવી જશે ને તો છોકરી કરી નાખશે આપડી. અને અહીંયા બેહીને તું ફોન ન જોતી હો.
એ હો.
હાલ જલ્દી.
એ હરખો ગાય ને તું હરખા કર, હરખા.
એ માસ્તર, અહીંયા પાણી નીકળ્યું જોવો.
હા, અરે બાપ રે. એ ઈ રેવા દે, સાઈડમાં ગાર, સાઈડમાં.
હે?
ઈ ભલે રહ્યું હોય. હા, હરખું કામ કરજે તમારી માની. આ ઠોકો તારે ટાંગામાં.
પણ માસ્તર દેખાણું નહીં.
હે અહીંયા તું આગળ આય, આગળ. એટલે આ આવવાનો ટાઈમ છે તારો બાપ.
પણ સાહેબ માસ્તર થોડુંક મોડું થઈ ગયું.
હે, મોડાઈ ની ક્યાં કરે તારા બાપ?
હા,
10 વાગ્યા કેટલા?
એ કાલથી વહેલા આવશું.
વેલા આવજો. આ કોનું ખાતું?
એ મારું હે.
આ કામ કરો, કામ કરો, જલ્દી કામ કરો. મારા દીકરા મરજી પડે ને ત્યારે આવે. બોલો શું કરવું? એટલે અરે કામ કરીએ કામ. હે, પગાર લેવા વેલો આવે. હે, કામ કર, કામ કર તું.
આ માસ્તર હે કે કામ ખોટો હે?
હે હે, તારી મને ફોન મૂક. તું ફોનમાં મથવા આવે? મુજે મૂક ફોન, મૂક, મૂકી દે તું.
મૂક તમારો ફોન, મેં કીધું ને. મૂક તમારો ફોન, મારો ફોન કોઈ દી અડવાનો નહીં. મૂક.
મૂક તારી મને, તું મૂક. આ કામ કરવા આવે કે ફોનમાં મત?
હું રે એમ નહીં, મેં મારો ફોન મૂકતો, મેં કીધું ને. મને મારો બાપાય ના ના પાડતો અને તું હું મને ના પાડતો? હે હે?
એ ફૂલડી, એ મૂકી દે,
હે હે દોડો, તમાર બાપ.
એ મૂકી દે ફૂલડી.
હે ભાઈ ગયા, હે ભાઈ ગયા, ભાઈ ગયા લે. હે હે
આ તે શું કર્યું ફૂલડી?
એ બાપુ, તમે કોઈ દી મને ફોન જોવાની ના ના પાડતા ને આ મોહનિયો મને ના પાડતો તો. લે.
હે, તમાર બાપ આનું પૂરું થઈ ગયું. હે
હે, હલો, મરી ગયા માસ્તર? તમારા બાપ ભાગો, હલવાઈ જાય આપણે, ભાગો.
હે, આપણે નીકળો.
બંગલા ભાઈ,
હે
એ ઉભા રહ્યો.
હે.
હવે આપણું શું થાય છે?
હવે તારી માને શું થાય? પોલીસ ની ગાડીઓ આવશે, કેસ થશે આપણી ઉપર. એટલે આપણે માસીને ઘરે વહી જાય એટલે કાંઈ ન થાય.
હાલો, કયો ઘા બકરીયા લઈ લો આપડા.
એ આ બાજુ ભાગી દા, પાથરા વહી જાય. હાલ.